એક જ દિવસ એવો આવે છે વર્ષની અંદર, તમે વ્રત ગમે તે કરો, વ્રત એકાદશીના કરો તોય ભલે, પૂનમના કરો તોય ભલે, સોમવાર કરો તોય ભલે, કોઈ પણ વ્રત તમે કરો. મહિલા મંડળ, શિવ ભક્તો, ટીવી પર બેસીને સાંભળનારા ધ્યાનથી સાંભળો. વ્રત ગમે તે કરો તમે, પણ એ વ્રતનો પ્રારંભ ક્યાંથી કરી શકાય? વ્રતની શરૂઆત ક્યાંથી કરવી? દાખલા તરીકે સોમવાર લેવા છે આપણે, તો ક્યાંથી શરૂ કરવા આખા વર્ષમાં? દાખલા તરીકે પૂનમ શરૂ કરવી છે તો ક્યાંથી શરૂ કરો? કઈ પૂનમથી શરૂ કરો? દાખલા તરીકે તમારે એકાદશી શરૂઆત કરવી છે પૂનમ આખા વર્ષની, તો તમે ક્યાંથી કરશો? અરે એ વાત છોડો, તમારે શ્રાદ્ધ કરવું છે, પિતૃઓને રાજી કરવા છે અને નક્કી કરવું છે કે મારે વર્ષમાં આટલા આટલા શ્રાદ્ધ કરવા છે નિયમપૂર્વક, તો એનો સંકલ્પ એ કયા દિવસથી શરૂ કરી શકાય? મારા ભાઈ બહેનો, કદાચ આજના ધર્મયુગની અંદર અત્યારે લોકોને ખબર જ નથી કે વ્રતનો પ્રારંભ મકર સંક્રાંતિના દિવસે થાય છે. હારા હારા વ્રતનો પ્રારંભ ક્યારે થાય? મકર સંક્રાંતિના દિવસે. ચાહે સ્નાન કરો, દાન કરો, જપ કરો, તપ કરો કે વ્રત કરો, એનો સંકલ્પ જો લેવો હોય અને ખરેખર એ પુણ્ય કમાવવું હોય તો એનો પ્રારંભ મકર સંક્રાંતિથી કરવામાં આવે છે. એટલે આ કથાનું એક વિશેષ મહત્વ છે. આ એક કથાનું એક વિશેષ મહત્વ છે. તમે લોકો જે બેઠા છો કથાની અંદર એ કોઈ સામાન્ય ઘટનામાં નથી બેઠા, યાદ રાખજો. આ ગમે તે મહિનાથી શરૂ કરવાની વાત નથી. શાસ્ત્રમાં નિયમપૂર્વક જે કહેવામાં આવ્યું છે, કોઈ પણ વ્રતનો તમે નક્કી કરો કે મારે બારે મહિનાના અલગ અલગ દાન કરવા છે. કાર્તક મહિનાનું દાન અલગ હોય, માક્ષરનું દાન અલગ હોય, ઘણાને તો એવું કાંઈ, એ તો કાંઈ લેવા દેવા જ ના, એને તો બસ મકર સંક્રાંતિ આવી નથી કે ગાયને બે પૂળા નાખ્યા, બે પતંગો ચડાવી, ઊંધિયું ખાધું, જલેબી ફાફડા ખાઈને હુઈ ગયા. અને બે ગાયને પૂળા નાખે એમાં તો એમ માની લે કે અમે બહુ મોટા ધાર્મિક થઈ ગયા. સાહેબ, એવા માણસો માટે કથા નથી, એવા માણસો માટે કથા નથી. હું તમને કહી દઉં, જેમણે જીવનને સફળ કરવું છે, જેને મનુષ્ય અવતારને સાર્થક કરવો છે.